હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે. આજે તો આપણે આવી ગયા છીએ નાળિયેર કાપવા આપણા ગામમાં જૂથળ. તમે જોઈ શકો છો મિત્રો. પછી આપણે કાપવાનું ચાલુ કરીએ છીએ, એટલે આપણે કાપવાનું ચાલુ કરી દીધું કમ્પ્લેટ કાપી. પછી તો આપણે દાંડલા વાટતા હતા, એટલે આપણે થોડો મને એમ થયું થોડોક વીડિયો ઉતારી લો દાંડલાનો. પછી આપણે દાંડલા કાપતા કાપતા વીડિયો ઉતારી લીધો દાંડલા કાપવા. પછી તો આપણે દાંડલા કાપીને રિક્ષા ભરી હો ભાઈ, ફૂલ બાકા ચીકી હજાર ત્રોપો માર્યો. પછી મારા કલેજા આપણે હજાર ત્રોપો કાપીને પછી કમ્પ્લેટ રિક્ષામાં ગોઠવી નાખ્યો. તા તો મિત્રો આપણી રિક્ષા હલવાઈ ગઈ હતી, પછી ખૂટી ગઈ હતી. તો પછી આપણે ટ્રેક્ટર મંગાવ્યું. પછી ટ્રેક્ટરમાં બાંધીને આપણા પસાભાઈ હાંકતા જતા હતા ટ્રેક્ટરને, હું રિક્ષા પર બેઠો હતો. પછી તો રિક્ષા બાંધી આપણે ટ્રેક્ટરમાં, પછી કાઢતા હતા, બાકા ચીકી બોલાવી દીધી. પછી ધીરે ધીરે ખૂંચી ગઈ હતી. પછી આપણે ફેસિંગ બેસિંગ રિક્ષાના વહી ગયા હતા. પછી તો આપણે કમ્પ્લેટ ગળું પૂગી ગયા છે માર્કેટે. જ્યાં રોપા નાખવાના હતા ત્યાં આપણે માર્કેટે પૂગી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણો સીધો આપણો વારો જ છે. આપણે એવા ટાઈમે પૂગ્યા એટલે સીધો ગાડીમાં આપણો વારો જ આવશે ખાલી કરવાનો રિક્ષા. એટલે આપણે અહીંયા પૂગી ગયા છે. આપણી છે ને તારા જેવી રિક્ષા કમ્પ્લેટ ભરાઈ ગઈ બાકા ચીકી. તો મિત્રો, આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો.